અને આ અમે નથી કહેતા પરંતુ એમસી ના ચોપડે નોંધાયેલા આંકડા બોલે છે અમદાવાદ શહેરમાં આમ તો અનેક બિલ્ડિંગ એવા હશે જે ભયજનક હશે પરંતુ એમસી ના ચોપડે સાત હજાર મકાન ભયજનક શ્રેણીમાં નોંધવામાં આવ્યા છે એટલે કે તે રહેવાલાયક નથી જેને ખાલી કરાવવા પડે નહીં તો કોઈ પણ સમયે દુર્ઘટના બની શકે છે પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી એમસી માત્ર નોટિસ આપી સંતોષ માની રહ્યું છે સાત હજાર અઠ્યાવીસ યુનિટ ભયજનક હાલતમાં ઉભા છે જે પૈકી છ હજાર એકસો યુનિટ તો માત્ર હસ્તક ના ઓગણત્રીસ યુનિટ છે જેમાં ત્રણ કચેરી જ્યારે છવ્વીસ હાઉસિંગ બોર્ડના મકાન છે એટલે કે તેમાં લોકો વસવાટ કરી રહ્યા છે તો ત્રણ હજાર ચારસો ચોસઠ યુનિટ ખાનગી છે એટલે કે કુલ ભયજનક યુનિટ પૈકી નેવું ટકા યુનિટ તો એમસી ના પોતાના જ છે તો આ તો જોયા શહેરના આંકડા ઝોન મુજબ જોઈએ તો સૌથી વધારે ભયજનક મકાન દક્ષિણ ઝોન એટલે કે મણિનગર દાણી લીમડા અને તેની આસપાસનો વિસ્તાર છે દક્ષિણ ઝોનમાં આવે છે તેમાં બે હજાર પાંચસો ચાલીસ એમસી ના યુનિટ છે જ્યારે મધ્ય ઝોન એટલે કે જૂનું અમદાવાદ વિસ્તારમાં એક હજાર છસો છોતેર યુનિટ છે તો ઉત્તર ઝોનમાં એક હજાર પાંચસો બાર યુનિટ ભયજનક હાલતમાં છે જે માત્ર AMC ના છે ત્યારે મહત્વની વાત એ છે કે સરકારી હોય કે ખાનગી હોય કે પછી AMC ની પોતાની બિલ્ડિંગ હોય માત્ર નોટિસ આપી તંત્ર સંતોષ માની રહ્યું છે સાત હજાર અઠ્યાવીસ પૈકી માત્ર ત્રણ સરકારી બિલ્ડિંગ ઉતારવામાં આવ્યા છે જ્યારે છવ્વીસ ને માત્ર નોટિસ જ આપી છે હદ તો ત્યારે થાય છે કે એમસી ના એક પણ યુનિટ ને ઉતારવામાં નથી આવ્યા માત્ર નોટિસ પાઠવી સંતોષ માનવામાં આવ્યો છે આ અંગે ટીપી કમિટી ચેરમેન કહી રહ્યા છે કે રીડેવલપમેન્ટની કામગીરી કરવામાં આવી રહી છે એમસીના દાવા મુજબ તેમના જ અલગ અલગ યુનિટમાં જરૂર જણાય ત્યાં રીડેવલપમેન્ટ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે એટલે કે અન્ય ભયજનક મકાનમાં કોઈ જાનહાનિ થાય તેની રાહ જોવાઈ રહી છે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે આખરે આટલી મોટી સંખ્યામાં એમસીના ભયજનક મકાન છે તો પહેલા તેની સામે કાર્યવાહી કરવી જોઈએ પરંતુ તેને માત્ર નોટિસ આપીને કેમ સંતોષ માનવામાં આવી રહ્યો છે કે પછી હાઈકોર્ટ આ મામલે ઠપકો આપે એ બાદ જ તંત્ર કામ કરશે 441 પરિવારો રહે છે એમાં 3 થી 4000 લોકોનો વસવાટ છે અને મ્યુનિસિપાલટીએ ચારસો એકતાલીસ લોકોને વ્યક્તિગત નોટિસ આપેલી છે અને અમે ઓલરેડી આમાં રીડેવલપમેન્ટમાં ગયેલા છીએ કારણ કે આ લોકો ચારસો એકતાલીસ પરિવારો રીડેવલપમેન્ટમાં જ એમને બીજી વ્યવસ્થા મળે અને એના લીધે અમારું પાછું નવા મકાન અમને મળી શકે પણ હાલમાં અમે જેમ જ રીડેવલપમેન્ટમાં ગયા અને બિલ્ડરે મ્યુનિસિપાલટીમાં જે પ્લાન પાસ કરવા માટે ગયા તો ત્યારે એમને ખબર પડી કે અમારી જે ગાર્ડનની જગ્યા છે એ અગિયાર હજાર ચોરસવાર છે એ જગ્યાનું કોકે બીજા ઓલા પારિતોષ ભાઈ કરીને છે અને એમને દસ્તાવેજ કરી નાખ્યો છે જયસુખભાઈ ઉદ્ધવજી ભાલોડિયાને જે જેમને પહેલાં મોરબી કાંડમાં જે કાંડ થયું હતું એમાં એમ એમનું એમને એ કર્યું છે અને આવી જ રીતના હવે અમને લાગે છે કે આ સોસાયટી પડી જાય કેટલા લોકો મરે અને સુભાષ બ્રિજકાંડ થાય એવી અમને ભીતિ સેવાઈ રહી છે બધા લોકોને ઊંઘ નથી આવતી રાત્રે કઈ રીતના વાત કરવી કઈ રીતના કોને ક્યાં જઈને રજૂઆત કરવી કારણ કે અમારી જે જગ્યાનું જે પ્લાન પાસ થયેલું હતું એ સત્યાવીસ હજાર જીરો ચુમોતેરમાં અડતાલીસ વર્ષ પ્લાન એ પ્રમાણે પાસ થયેલું હતું હવે કહે છે કે તમારી સોળ હજાર વાર જ જગ્યા છે તો આ અગિયાર હજાર વાર જગ્યા ગઈ કઈ રીતના જો પહેલાં મ્યુનિસિપાલિટીએ અડતાલીસ એ સત્યાવીસ હજાર જીરો ચુમ્વોતર ચુમોતેર વારથી જો આ સોસાયટી પ્લાન પાસ થયો હોય તો હવે બિલ્ડર જૂના ખેડૂતની અને એ જગ્યા કઈ રીતના નીકળે અને અમદાવાદમાં આ ખેતી લાયક જગ્યા કઈ રીતના આજે અડતાલીસ વર્ષ અમને તો બિલ્ડરે જાણ જ નથી કરી અને પહેલાં જ્યારે વહીવટ બી સોંપાયું અમને ત્યારે બી આ વહીવટદારને સોંપાયું હતું સોસાયટીને ડાયરેક્ટ વહીવટે નહોતું આપ્યું ને અમને કોઈ જાતની જાણ જ નહીં અમે છેલ્લા અડતાલીસ વરસથી આ જે અગિયાર હજાર અમારો કોમન પ્લોટ છે રિવરફ્રન્ટનો એનો ઉપયોગ અમે નવરાત્રિ ક્રિકેટ મેચ અને બીજી બધી રીતના કરી રહ્યા હતા અને હવે અમને ખબર પડે છે જ્યારે રીડેવલપમેન્ટમાં જ ગયા છે આજે બે મહિના પહેલાં જ અમે આખો રીડેવલપમેન્ટમાં જતા રહ્યા છીએ અને ત્યારે બિલ્ડર મ્યુનિસિપાલિટીમાં તપાસ કરે છે તો તો ખબર પડે છે કે આટલી જગ્યા તમારી છે નહીં આ તો વેચાઈ ગઈ અને એ દિવસે અમને ખબર પડી કે આ જગ્યા અમારી નથી